કોંગ્રેસની જનઆક્રોશ રેલીમાં ગેનીબેન ઠાકોર કે જેઓએ આકરા પ્રહાર કર્યા. ભાજપની સાત પેઢી કોંગ્રેસને નાબૂદ નહીં કરી શકે. એસઆઈઆરની કામગીરીને લઈ ગેનીબેન ઠાકોરે પણ નિવેદન આપ્યું છે. કોંગ્રેસના વિચારવાળા લોકોના ફોર્મ ઓછા ભરાવવામાં આવે છે. એસઆઈઆરની કામગીરીમાં સહયોગ આપવા ગેનીબેને અપીલ કરી. મતદાર યાદીમાં નામ માટે ફોર્મ જરૂરથી ભરજો. ચૂંટણી કાર્ડ ભલે હોય, ફોર્મ પણ ભરજો.
આજે જન આક્રોશ ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જ્યારે અહીંયા સ્ટેજ ઉપર છે ત્યારે આ કોંગ્રેસ પાર્ટી છે કે સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હોય કે અમે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીશું, ત્યારે આજે હું ધરણીધરના ધામમાંથી એમને ચેલેન્જ કરું છું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે. તમારી હાથ પેઢી પણ એવી નહીં હોય કે જે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી ગઈ. જે પણ સત્તામાં બેઠા લોકો એટલું સંભાળજો, આ સત્તા કોઈની કાયમી જાગીરી નથી, આ તમારા બાપની કોઈ જાગીરી નથી, આ લોકશાહી છે અને લોકશાહીની અંદર એ પરિવર્તન આવતું હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે. અમે ગાંધી વિચારધારાવાળા છીએ, અમે સરદાર વિચારધારાવાળા છીએ, પણ જો તમે કાંઈ વધારે એવું કર્યું તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસીની રાણીઓ પણ બેઠી છે. જ્યારે મતદાર યાદી એ વેરિફિકેશનનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીઓ જ્યારે મીટિંગ કરતી હોય તો એ મીટિંગની અંદર કહેવામાં આવે છે કે જે કોંગ્રેસને માનવા વાળા જે વર્ગો જે સમાજો છે ને એના ફોર્મ ઓછા ભરાય ને એવું કરજો. અમે એવું નથી કહેતા, પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટનો અધિકારનો આપણને લોકશાહીની અંદર એક વોટનો અધિકાર મળ્યો છે એ છીનવાઈ ના જાય એના માટે કરીને સમય મર્યાદાની અંદર ફોર્મ ભરાવજો. બારે આપણે મજૂરી અર્થે ગયા હોય, નોકરીએ ગયા હોય, ગુજરાતના ભારતના કોઈ પણ ખૂણે હોય તો એના વર્તમાન ફોટો હોય, એના ડોક્યુમેન્ટ હોય એ મંગાવી અને તમામ કોંગ્રેસના કાર્યકરો ગલીમાં મોહલ્લામાં બધે ફરી અને જેટલા આપણા મતદારો છે એ મતદારો પાછળ રહી ના જાય અને સમય મર્યાદાની અંદર એનું ફોર્મ ભરાય એવું કરજો.